सभी जो आज इस विदाई समारोह में उपस्थित हुई है, सबको स्वागत जनाता हूँ। ये अपना बलदेव भाई दो हज़ार अठारह साल से दो हज़ार अठारह साल से थान स्टेशन में कार्यभार संभाला है। ये टेलीकॉम स्टाफ में पहले प्रमोशन लेके इधर आए थे। उसका बाद उसको जो कार्यकाल में इतना अच्छा, इतना ढंग से वो किया है, उसका परिणाम आप सभी समझते हो कि ऐसे छोटे मोटे पोस्टिंग में डिपार्टमेंटली विदाई किया जाता है, लेकिन इधर अपन और डिपार्टमेंट इवन तो बाहर का आदमी भी आके इसको विदाई करने के लिए आए हैं। इसी से पता चलता है अपना ये ऐसा नहीं है जो ओनली डिपार्टमेंटली वो काम करते रहे, साथ साथ में पूरा स्टेशन का जिम्मेदारी निभाते रहे। जैसे जैसे भाई स्टेशन मास्टर हो, टी टी हो, गार्ड हो, उसको जरूरी पड़े तो ये चाय का भी बंदोबस्त करके उधर तक पहुंचा दिया। सब मिला के मैं इतना ही कहना चाहूँगा, बलदेव भाई अपना डिपार्टमेंट का जो काम काज उनको सौंपा गया वो तो किया ही है, वो छोड़ के भी बहुत वेलफेयर टाइप काम भी किए हैं, जिसका ये एक्चुअली इनके लिए उनको तो धन्यवाद देना ही चाहिए। मोर ओवर सोशली भी मेरा जो स्टाफ है, कभी भी इस एरिया में होटल बंद हो जाता है, इवन तो वो खाना वगैरह का भी टोटल बंदोबस्त किया, वो नहीं देखा दस आदमी है, ग्यारह आदमी है, बारह आदमी है। इसी में यही मैं ज़्यादा नहीं कहना चाहता हूँ, मैं इतना ही कहना चाहता हूँ, ये जो बलदेव भाई है वो जाने का बाद कमी तो हमें खेलेगा। इधर का वो जो सबको लेके चलने वाला जो बात था ये इसमें थे। अभी पोस्टिंग है, जाना ही है, और ज़्यादा कुछ ना बोलते हुए बलदेव भाई को धन्यवाद देता हूँ और आगे का ज़िंदगी खुशहाल हो, अच्छा हो, ये कामना करके मैं बोलना बंद करता हूँ। Thank you.
ખરેખર તો આપણા માટે આ દુઃખદ પ્રસંગ ગણાય, સુખનો નથી. આ અહીંથી જાય છે, વિદાય થાય છે, એ આપણા માટે દુઃખદ પ્રસંગ છે. પહેલાં તો એ કહેવા માગું કે સારા અધિકારી, સારા કર્મચારી જ્યારે જાય જતા હોય ત્યારે આ સમાજમાં સારા માણસની નોંધ લેવી જોઈએ અને સારા માણસ તરીકે બળદેવભાઈ જે કામગીરી કરી છે એ ધન્યવાદને પાત્ર છે. અને બળદેવભાઈના હું એક ચાહક છું. અને ખરેખર તો આ વાત એ છે કે બળદેવભાઈ જ્યાં જાય છે ત્યાં પણ અમને કહી દેનું મને કે થાનગઢના કંઈ પણ પ્રશ્ન હોય તો મને મળજો રાજકોટમાં. એટલે આ બધા પ્રશ્નોમાં આપણે બળદેવભાઈનો જેટલો આભાર માનીએ એટલો ઓછો છે. જાહેરમાં મારે એટલું જ કહેવાનું છે કે આવા અધિકારીઓ, આવા કર્મચારીઓ બધાને સાથે લઈ અને જે કામ કરવાની ભાવના છે ને એવા વંચિત છે આ સમાજ, એટલે આવા સારા અધિકારીની આપણે જરૂર છે. આ જાય છે આપણા માટે દુઃખદ પ્રસંગ છે.
એટલે મારે તો ખાસ એટલું જ કહેવાનું છે કે આ જે સારી બધાને સાથે લઈ કામ કરવાની જે ભાવના હતી બળદેવભાઈમાં, એ હવે નવા અધિકારી જે આવે એને એવી ભાવનાની પ્રેરણા મળે એવી અપેક્ષા રાખું છું. બીજું, સાહેબ અહીંયા આવ્યા છે જ્યારે ત્યારે હું એમની પાસે એક રજૂઆત એ કરવા માગું છું કે અમારા ટ્રેનોના પ્રશ્નો છે, રેલવેના સૌરાષ્ટ્ર મેલ સાંજનો ટાઈમ બદલાવાનો, લોકલ ફાસ્ટ ચાલુ કરવાનો. મેં જીએમને લખીને તો મોકલ્યું છે, જનરલ મેં જીએમને મેં લખીને મોકલ્યું છે, શક્તિસિંહ ગોહિલને પણ કીધેલું છે, શક્તિસિંહ ગોહિલે પણ ફોન કરેલ અને ગનીબેનને પણ કીધેલું. એટલે બે પક્ષના રાજકીય માણસોને આપણે કહી અને આ પ્રશ્ન સોલ્વ થાય એના માટે પ્રયત્ન કરવાનો છે. અને આપણે આટલા જણા હારે રહીશું ને તો આ ગાડીઓ અહીં ઊભી રાખી શકશું. દરેકને મારી વાત એ છે, અહીં ઊભા બધા એવો સંકલ્પ કરો કે ભેગા રહી અને આપણે અહીંયા સ્ટોપ મળે એના માટે પ્રયત્ન કરવા માટે હાથ ઊંચા કરે બધા. લ્યો, તો આપણે સાચા આ વિદાય સમારંભમાં આપણે હાજર થયા ને એ આપણે આમના ફંક્શનમાં હાજરી આપી સાચા ગણે.
રેલવે સ્ટેશનમાં નોકરી કરતા હતા અને બદલી એક કચેરીનો વિભાગ વિભાગ છે, એટલે બદલી તો અવારનવાર થતી રહેતી હોય બધા કર્મચારીઓની. પણ બળદેવભાઈ રાજકોટ જઈ અને ઉત્તરોત્તર પ્રગતિ કરે અને આગળ કંઈક વધારે એનું પ્રતિષ્ઠા વધે એવી મારી દિલથી ધન્યવાદ છે.
અહીંયા બે હજાર ત્રેવીસમાં આવ્યો અને ત્યારથી ધીરે ધીરે ટેલિકોમ વિભાગના બળદેવભાઈના પરિચયમાં આવ્યો. ત્યાર પછી મેં બળદેવભાઈનું કામકાજ જોયું. અત્યાર સુધીમાં બળદેવભાઈ જેવું કોઈ ડિપાર્ટમેન્ટના કોઈ વ્યક્તિએ કામ થાન રેલવે સ્ટેશન માટે નહીં કર્યું હોય. કોઈ પણ ખાલી ટેલિકોમ વિભાગનું જ એવું નહીં, સિગ્નલનું હોય, અમારા આરપીએફનું હોય, કમર્શિયલ હોય કે ટિકિટ બારી, પીઆરએસ, કોઈ પણ કામ હોય. અને ખાલી એટલું જ નહીં, પેસેન્જરોને સહાયતા કરવામાં તે કોઈ પેસેન્જરને ખબર ન હોય, કોઈ પૂછે તો એને જવાબ દે. અને હરેક મતલબ આખા સ્ટેશનમાં જે કંઈ જરૂર હોય ને એ એમને તાત્કાલિક એમને હાજર હોય, એટલે એમને પૂછવાની કહેવાની જરૂર નહીં. ખરેખર બળદેવભાઈનું કામ ખૂબ જ સરાહનીય હતું. અને હવે એમના બદલામાં એમના ડિપાર્ટમેન્ટે બીજા બળદેવભાઈને મૂક્યા છે, એટલે એ અપેક્ષા રાખી એમની પાસેથી કે એ બળદેવભાઈ પણ આ બળદેવભાઈ જેવું જ કામ કરી અને થાન સ્ટેશનમાં સારો એવું પોતાનું વર્ચસ્વ ઊભું કરશે. અને ખરેખર આ તો એક સરકારી નોકરી છે, એટલે જવું અને આવવું એક સિસ્ટમ છે, એમાં દુઃખ થાય અને ખુશી પણ થાય. જાય છે એટલે અમને દુઃખ થાય છે, એના બદલે એમના ઘરે જાય છે એટલે એ વાતની આપણને ખુશી પણ છે કે રાજકોટ એમના નિવાસ જે એમનું ફેમિલી પરિવારને અહીંયા સાથે રહે છે, તો ઉમ્મીદ કરી કે ત્યાં જઈ આગળ પ્રમોશન લે અને એમનું પરિવાર સુખ શાંતિથી, ભગવાન એમને સુખ શાંતિ આપે એવી ઉમ્મીદ સાથે મારું વક્તવ્ય પૂરું કરું.
બે હજાર નવ અઢારથી અહીંયા ડ્યુટી પર આવેલો ત્યારે થાન સ્ટેશનમાં ખાલી એક નંબરમાં પાંચ સ્પીકર હતા અને હું પોતે ત્યાં એકેય યાત્રીને કયો કોચ ક્યાં આવશે અને કયા ડબ્બે ક્યાં જવું, ટોટલ મુંબઈના યાત્રાને પૂનમમાં મેં એટલી મહેનત કરી છે કે છ વર્ષ હું અહીંયા સ્ટેશનમાં મેલ સૌરાષ્ટ્ર અને સૌરાષ્ટ્ર જનતા બંને ગાડી ઉપર હું હાજર રહી અને યાત્રીને વગર સીજીડીબી હોવા છતાં યાત્રીને મેં ડબ્બામાં એના ઘરે પહોંચવાને બહુ મદદ કરી છે. એવું નહીં કે મારી રેલ છે, મેં મારી યાત્રાની મારું ઘર છે, તે બદલ મેં થાનમાં બહુ કામ કર્યું, તે બદલ ધન્યવાદ.